નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, WebSankul ના ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. બેંકમાં ઓફિસર બનવાની એક સુવર્ણ તક, આઈબીપીએસ પીઓ દ્વારા એક વેકેન્સી ડિક્લેર થઈ છે, જેની અંદર બાવનસોથી વધારે જગ્યાઓ પર ભરતીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આજથી જ ફોર્મ ભરવાની પ્રક્રિયા સ્ટાર્ટ થઈ ગઈ છે. I B P S P O, Institute of Banking Personnel Selection. I B P S કોઈ એક બેંક નથી, બટ આઈબીપીએસ એક એવું ઓર્ગેનાઇઝેશન છે જે જેટલી પણ ગવર્મેન્ટ નેશનલાઇઝ બેંક છે એના બિહાફ પર એક્ઝામ કન્ડક્ટ કરે છે. તો આજે આપણે જોઈશું આઈબીપીએસ વિશે કે એની વેકેન્સી આજે બાવનસો બહાર પડી છે, બરાબર છે, એની કમ્પ્લીટ પ્રોસેસ, કેવી રીતે એક્ઝામ આપી શકાય છે, કેલેન્ડર શું છે, એક્ઝામ કઈ ભાષામાં આપી શકો છો, બધી જ વસ્તુ આજે ડિટેલમાં આપણે ચર્ચા કરીશું. ઓકે, ચલો, તો બેંકમાં ઓફિસર બનવાની આ સુવર્ણ તક છે. I B P S P O, Institute of Banking Personnel Selection, મતલબ આઈબીપીએસ. આમાં બે, જો કે બે થી ત્રણ એક્ઝામ આવે છે, એમાં આઈબીપીએસ પીઓ પણ આવે છે. થોડુંક સમજી લેજો. આઈબીપીએસ પીઓ ક્લર્ક અને આઈબીપીએસ આરઆરબી એટલે કે ગ્રામીણ બેંક, બરાબર છે. આઈબીપીએસ આ ત્રણ બેંક એક્ઝામ કન્ડક્ટ કરે છે. તો આગળ ચર્ચા કરીશું. આ ટોટલી ગવર્મેન્ટ નેશનલાઇઝ બેંકો છે જે આઈબીપીએસની અંદર છે, જેમાં બરોડા છે, સેન્ટ્રલ બેંક છે, ઇન્ડિયન બેંક છે, પીએનબી એટલે પંજાબ national bank, Allahabad syndicate bank, UCO bank, Indian overseas bank, union bank of India. જો કે અમુક બેંકોનું આમાં મર્જર થઈ ગયું છે, કોર્પોરેશન બેંક યુનિયન બેંકની અંદર મર્જ થઈ ગઈ છે. સિન્ડિકેટ બેંક છે, જે વિજયા બેંક છે, એ બીઓબીમાં મર્જ થઈ છે. આ બધી બેંકોનું, બરાબર છે, નેશનલાઇઝ બધી બેંકો છે, એના બિહાફ પર એક્ઝામ લે છે આઈબીપીએસ. આગળ ચર્ચા કરશું આઈબીપીએસમાં. તો તમે જોશો આઈબીપીએસની અંદર પરીક્ષા તો બે, આઈબીપીએસમાં બે રીતના આવે છે, એક છે પીઓ અને એક છે ક્લર્ક. પીઓની વાત કરીએ તો પ્રોબેશનરી ઓફિસર, અત્યારે જેની ભરતી બહાર પડી છે, બરાબર છે, એ ઓફિસરની ભરતી બહાર પડી છે. આના પછી ટૂંક સમયમાં જે ભરતી આવે છે, લગભગ વધી વધીને મહિનાની અંદર ભરતી આવી જશે, એ છે ક્લર્ક. હવે ક્લર્કનું અત્યારે નામ ચેન્જ કર્યું છે, કસ્ટમર સર્વિસ એસોસિએટ. આનું નામ છે કસ્ટમર સર્વિસ એસોસિએટ. આ ક્લેરિકલ વર્ક છે, ધ્યાનથી જોજો. પરીક્ષાની ભાષા, આ પીઓની જે એક્ઝામ છે, આ જે ઓફિસરની જે એક્ઝામ છે, એ એક્ઝામ ઇંગ્લિશ અને હિન્દીમાં જ આપી શકાય છે. આમાં બીજું કોઈ લેંગ્વેજનો ઓપ્શન નથી. જ્યારે આ ઇંગ્લિશ પ્લસ ગુજરાતી પ્લસ બીજી બાર ભાષા અલગ અલગ હોય એમાં તમે એક્ઝામ આપી શકો છો.
ક્લર્કની exam English plus Gujarati plus બીજી ઘણી બધી ભાષામાં એક્ઝામ આપી શકો છો, જ્યારે આ ફક્ત ઇંગ્લિશ અને હિન્દીમાં જ આપી શકાય છે. વેકેન્સી આની બહાર પડી છે, આની પર વેકેન્સી એક મહિના પછી તરત જ આવશે, બરાબર? ચાલો, ઉંમર છે વીસથી ત્રીસ વર્ષના વિદ્યાર્થીઓ આમાં એપ્લાય કરી શકે છે. આમાં વીસથી અઠ્ઠાવીસ વર્ષના વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકે છે. કોણ એપ્લાય કરી શકે છે? લાયકાત શું છે? કોઈ પણ ગ્રેજ્યુએટ. આનું ક્વોલિફિકેશન છે કોઈ પણ ગ્રેજ્યુએટ. એનો મતલબ તમે બીએ કરેલું હોય, બીબીએ કરેલું હોય, બીકોમ કરેલું હોય, બીએસસી કરેલું હોય, કોઈ પણ ગ્રેજ્યુએટ હો, તમે એપ્લાય કરી શકો છો. રેડી? ચાલો આગળ વધીએ છીએ. હવે જે વેકેન્સી બહાર પડી છે એના વિશે ચર્ચા કરીએ આપણે. તો વેકેન્સીની અંદર ખાસ તમે જોજો, I B P S Institute of Banking Personnel Selection, આ એનું નોટિફિકેશન જાહેર થયું છે. ઓકે, ફોર્મ ભરવાની જે વેબસાઇટ છે એ આ છે, W W dot I B P S dot in, W W dot I B P S dot in. આ વેબસાઇટ પરથી તમે ફોર્મ ભરી શકો છો. કમ્પ્લીટ ડિટેલમાં જોઈ લઈએ તો સૌથી પહેલાં ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે એક તારીખથી, એટલે કે આજથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે. એકવીસ જુલાઈ લાસ્ટ ડેટ છે. એમાં કરેક્શન કરવું હોય તો પણ આ જ છે. રેડી? કરેક્શન કરવું હોય તો પણ આ જ ડેટ છે. ત્યાર પછી પેમેન્ટ માટેની પણ સેમ ડેટ છે. આમાં એક પણ દિવસ એક્સ્ટ્રાની મળશે, એટલે તમારી પાસે એકવીસ દિવસ ફોર્મ ભરવા માટેના છે. પ્રી એક્ઝામ ટ્રેનિંગ, આ એક્ઝામની વાત નથી, બટ આ જે છે online pre exam train preliminary exam, એ તમારી ઓગસ્ટ બે હજાર પચીસમાં લેવાશે. એટલે કે આ જુલાઈ મહિનાની અંદર ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે, બરોબર? આફ્ટર વન મંથ, એટલે કે ઓગસ્ટના મિડમાં કે ઓગસ્ટના એન્ડમાં તમારી આઈબીપીએસ પીઓની પ્રી એક્ઝામ લેવાઈ જશે. પછી જોજો, એનું રિઝલ્ટ પણ તમને સપ્ટેમ્બરમાં આવી જશે. ભાઈ, બેંકનું કામ એકદમ ટ્રાન્સપરન્સી વાળું કામ છે, લટકાવવાનું કામ નથી. એક્ઝામ આજે લીધી, એક મહિના પછી એક મહિના પછી રિઝલ્ટ. ત્યાર પછી જોજો, મેઇન્સ એક્ઝામ માટે તમે જો ક્લિયર થાવ છો તો મેઇન્સ એક્ઝામ માટેના કોલ લેટર પણ તમને મળી જશે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં. હા, જો કોલ લેટર. ત્યાર પછી મેઇન્સ એક્ઝામ કઈમાં છે? ઓક્ટોબરમાં જ છે. સપ્ટેમ્બરમાં કોલ લેટર આવશે, ઓક્ટોબરમાં મેઇન્સ એક્ઝામ આવશે. ત્યાર પછી મેઇન્સ એક્ઝામનું રિઝલ્ટ પણ ડિક્લેર થઈ જશે નવેમ્બરમાં. ત્યાર પછી જોજો, પર્સનાલિટી એક ટેસ્ટ, એટલે કે એક સેલ્ફ રિપોર્ટ કરીને આવે, એ તમારે જાહેર, મતલબ અહીંયા તમારે ડોક્યુમેન્ટ કરવાનો હોય તો એ નવેમ્બરમાં આવી જશે. ત્યાર પછી ઇન્ટરવ્યુ ડિસેમ્બરમાં લઈ લેશે અને જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં ફાઇનલ જોબ. આજે તૈયારી કરો જુલાઈ મહિનાથી, છ મહિનાની અંદર તમારા હાથમાં જોબ. લખેલું જ છે પ્રોવિઝનલ અલોટમેન્ટ, that means તમને ફાઇનલ પોસ્ટિંગ આપી દેશે બે હજાર જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર ને છવ્વીસમાં. એટલે સાતથી આઠ મહિનાની તૈયારી, તમને એક ગવર્મેન્ટ જોબ મળી જશે. આ કમ્પ્લીટ ટ્રાન્સપરન્સી વાળું કાર્ય છે અને આ દર વર્ષે કરે છે, એવું નથી કે આ જ વખતે કરે છે. દર વર્ષે આનું કામ આ રીતના જ હોય છે. IBPS PO ready? હા, થોડું લેવલવાળી જોબ હોય છે, ઘણું મહેનત કરવી પડે આની અંદર. છ થી સાત મહિના જ છે આપણી પાસે, તો મને ઘણી કરવી પડે. નેક્સ્ટ, કઈ કઈ બેંકો આ વખતે પાર્ટિસિપેટ છે આઈબીપીએસની અંદર? તો તમે જોશો Bank of Baroda, Canara Bank, Indian Overseas Bank, UCO Bank, Bank of India, Central Bank of India, P N B, Union Bank, Bank of Maharashtra, Indian Bank, Punjab and Sind Bank. આ બધી જ બેંકો આની અંદર છે. બીજી વસ્તુ તો પે સ્કેલ જોઈ લઈએ કે સેલરી શું છે. તો અડતાલીસ હજાર આઠ ચારસો ને એસી આ તો બેઝિક પે છે, બરાબર છે. આની ફાઇનલ ડીઆર, બરાબર છે, એચઆરએ, ત્યાર પછી ટીએ, ડીએ, આ બધા એલાઉન્સ મળીને આની સેલરી સિત્તેર હજાર પ્લસ છે. સિત્તેરથી હજાર હજારથી વધારે સ્ટાર્ટિંગ સેલરી છે, બરાબર છે. તમે આ જોઈ શકો છો. રેડી? ચલો આગળ વધીએ છે. એલિજિબિલિટી ક્રાઇટેરિયા, તો કોઈ પણ ગ્રેજ્યુએટ, કોઈ પણ સ્નાતક, કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે આની અંદર. નેક્સ્ટ, એસટી, એસસી, ઓબીસી વાળા હોય તો એજ રિલેક્સેશન છે ત્રણ વર્ષ, પાંચ વર્ષ, અને ખાસ કરીને વીસથી ત્રીસ વર્ષના વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકે છે. તમારે જોવાનું કે વીસ સાત ઓગણીસો પહેલા તમારો જન્મ ના હોવો જોઈએ અને એક સાત બે હજાર પાંચ પછી તમારો જન્મ ના હોવો જોઈએ. ઇન શોર્ટ, એક સાદી ભાષામાં કહું તો આ બે તારીખની વચ્ચે જો તમારો જન્મ હોય, જન્મ તારીખ આવતી હોય તો તમે એપ્લાય કરી શકો છો, બાકી રહેવા દેજો. એસટી એસસી હોય તો પાંચ વર્ષ અને ઓબીસી હોય તો ત્રણ વર્ષ. એટલે આમાંથી પાંચ માઇનસ કરી દેવાના, એટલે કે ઓગણીસો ને બાણું, સોરી, ત્રણ માઇનસ કરો બાણું અને પાંચ માઇનસ કરો તો ઓગણીસો ને નેવું. રેડી? તો તમે એપ્લાય કરી શકશો, અધરવાઇઝ નહીં. ચલો નેક્સ્ટ, એપ્લિકેશનની ફીસ છે. હા, આમાં થોડી ફીસ સારી એવી પે કરવાની હોય છે. એપ્લિકેશન આઠસો પચાસ તે તમારે ઓબીસી વાળાને, જનરલ વાળાને અને એસટી એસટીને એકસો ને પંચોતેર રૂપિયા છે. આમાં મેલ ફિમેલ જેવું કંઈ નહીં, બધાએ સરખું પે કરવાનું હોય છે. નેક્સ્ટ, આ છે પ્રી એક્ઝામનું મતલબ સ્ટ્રક્ચર. તો તમે જોશો ઇંગ્લિશ, મેથ્સ અને રિઝનિંગ, ત્રીસ પ્રશ્નો ત્રીસ ગુણ. આમાં કોઈ ચેન્જ નથી. આમાં થોડો ચેન્જ કર્યો છે આ વખતે. પહેલા પાંત્રીસ પ્રશ્નો પાંત્રીસ માર્ક્સ હતા, હવે અહીંયા પાંત્રીસ પ્રશ્નો ત્રીસ માર્ક્સ કરી દીધા છે. મેથ્સના માર્ક્સ ઘટાડી દીધા છે અને રિઝનિંગના માર્ક્સ એ લોકોએ વધારી દીધા. જો પાંત્રીસ પ્રશ્નો ચાલીસ માર્ક્સ કર્યા, પાંચ માર્ક આમાંથી આમાં શિફ્ટ કરી દીધા છે. ઓકે, ઇંગ્લિશ ઇંગ્લિશ પેપર તો ઇંગ્લિશમાં જ આવે ઓબ્વિયસલી. ઇંગ્લિશ અને હિન્દી, ઇંગ્લિશ અને હિન્દી આ એક્ઝામ ગુજરાતીમાં નહીં આપી શકાય, ધ્યાનથી જોજો, ઇંગ્લિશ અને હિન્દીમાં જ આપી શકાશે. સેક્શનલ ટાઈમ પણ છે. રેડી? તો સો પ્રશ્નો, સાહીઠ મિનિટનો સમય છે. નેક્સ્ટ, આ છે બેટા મેન્સ એક્ઝામનું માળખું. ત્રણ વિષયો પાછા રિપીટ થશે. તમે જોશો reasoning, English, data interpretation analysis એટલે કે મેથ્સ. આ ત્રણ વિષયો જે પ્રીમાં હતા એ જ પાછા મેન્સમાં પણ છે, નવા કોઈ સબ્જેક્ટ નથી. હા, આ એક સબ્જેક્ટ નવો છે, જનરલ અવેરનેસ, બરાબર છે. આની અંદર આરબીઆઈ રિલેટેડ, ફાઇનાન્શિયલ, બેન્કિંગ બધી જ વસ્તુ આની અંદર પૂછશે તમને. અને આની વાત કરીએ તો એકસો પિસ્તાલીસ પ્રશ્નો છે, બસો માર્ક્સ છે, એકસો ને સાહીઠ મિનિટનો સમય છે. અને છેલ્લે એક ડિસ્ક્રિપ્ટિવ આવે, એટલે તમારે એક લેટર કે એક એસે કે એવું તમારે ટાઈપ કરવાનું હોય છે ઇંગ્લિશમાં, એ પણ ઇંગ્લિશમાં જ, બીજી કોઈ લેંગ્વેજમાં નહીં. રેડી? ચાલો આગળ વાત કરીએ તો ત્યાર પછી આવશે એક પર્સનાલિટી ટેસ્ટ અને પછી ડાયરેક્ટ લેવાશે ઇન્ટરવ્યૂ. આ એક્ઝામની અંદર ઇન્ટરવ્યૂ તમારે ફેસ કરવાનું હોય છે, તો તમારું ઇન્ટરવ્યૂ લેશે અને આ ઇન્ટરવ્યૂ સો માર્ક્સનું હોય છે. અને ફાઇનલ મેરિટ જે બનશે, ફાઇનલ જે મેરિટ બને એ મેઇન્સ એક્ઝામ પ્લસ ઇન્ટરવ્યૂ, આ બંનેના માર્ક્સની અંદર, આ બંનેના માર્ક્સ કરીને ટોટલ ફાઇનલ સોમાંથી તમારું મેરિટ બને. રેડી? ભલે આ સો માર્ક્સનું ઇન્ટરવ્યુ હોય, એના સોમાંથી તમે કન્વર્ટ કરી દેવામાં આવશે અને આને પણ બેઉ ભેગા બનીને સોમાંથી તમારું મેરિટ બનશે. ચાલો આગળ વાત કરીએ. રેડી? તો આ છે એનું કેલેન્ડર આઈબીપીએસનું. આ કેલેન્ડર એટલા માટે કહું છું કે આઈબીપીએસ પીઓની એક્ઝામ જો આવી ગઈ, તમે જોશો આની અંદર આઈબીપીએસ પીઓની એક્ઝામ ડિક્લેર થઈ ગઈ. રેડી? આ જો આ પીઓની એક્ઝામ જે કીધું એ પ્રમાણે ડિક્લેર થઈ ગઈ, બરાબર છે. હવે આઈબીપીએસ ક્લર્કની એક્ઝામ હવે આવશે ટૂંક સમયમાં. રેડી? આઈબીપીએસ ક્લર્કની એક્ઝામ આવશે. આનું કેલેન્ડર થોડું પોસ્ટપોન થઈ ગયું છે, આરઆરબીનું એ નીચે આવશે, આ પહેલા આવી ગઈ છે, એટલે થોડો ચેન્જીસ આવ્યો છે. કસ્ટમર સર્વિસનો હવે આના પછી નેક્સ્ટ મંથમાં આવશે. ચાલો હવે વાત કરીએ આપણે, આ છે આઈબીપીએસ ક્લર્કની એક્ઝામ પેટર્ન, જે એક્ઝામ તમે ગુજરાતી ભાષામાં આપી શકો છો. આના પછી આવે જ છે, તો એમાં મેથ્સ, રિઝનિંગ અને ઇંગ્લિશ કદાચ આમાં પણ લોકો ચેન્જ કરે. અત્યાર સુધી ચેન્જ નથી, પણ હવે કદાચ ચેન્જ કરી શકે છે. તો અંગ્રેજીમાં ત્રીસ પ્રશ્નો ત્રીસ માર્ક્સ, પાંત્રીસ પ્રશ્નો પાંત્રીસ માર્ક્સ, એવી રીતે સો પ્રશ્નો સો માર્ક્સ છે. સાહીઠ મિનિટ એક કલાકનો સમય છે અને મેઇન્સ એક્ઝામમાં પણ સેમ આવી રીતે જ છે. રેડી? આ આઈબીપીએસ ક્લર્કની એક્ઝામ પેટર્ન છે, જે હવે ટૂંક સમયમાં એક મહિના કે દોઢ મહિના પછી નોટિફિકેશન આવશે. રેડી? ચાલો, અને આ છે કમ્પ્લીટલી ટોટલ બાવનસો આઠથી વધારે જગ્યાઓ છે આઈબીપીએસ પીઓમાં. હવે જો આ ઇન્ડિયન બેંકમાં લખેલું છે એનઆર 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 એનઆર, એનઆરનો મતલબ થાય not reported, એટલે આ બેંકે હજી પોતાની વેકેન્સીઓ આપી નથી આઈબીપીએસને. ટૂંક સમયમાં આઈબીપીએસને વેકેન્સી આપશે, એટલે આ વેકેન્સીઓ પંચાવનસોની આસપાસ થઈ જશે. બાવનસોથી લઈને પંચાવનસોની આસપાસ આ વેકેન્સી થઈ જશે. અત્યારે બાવનસો ડિક્લેર થઈ ગઈ છે. આ બધી જ બેંકોએ પોતાની વેકેન્સીઓ આપી દીધેલી છે. જેટલી બેંકોએ, જેમ કે યુકો બેંકોએ પણ નથી આપી, યુનિયન બેંક ઓફ ઇન્ડિયાએ પણ નથી આપી. આ બધી વેકેન્સીઓ અપડેટ થઈને વેકેન્સી પાંચસો પંચાવનસોની આસપાસ થઈ જશે. આગળ વધીએ. Examination centre, yes, most important છે એક્ઝામિનેશન સેન્ટર. તો પ્રી અને મેન્સ બંને એક્ઝામિનેશન સેન્ટર ગુજરાતમાં જ છે. એનો મતલબ ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ભાવનગર, જામનગર, મહેસાણા, રાજકોટ, સુરતમાં બારડોલી અને વડોદરા આ એક્ઝામિનેશન સેન્ટર છે પ્રીના. અને સાથે સાથે મેન્સ એક્ઝામની વાત કરે તો અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, રાજકોટ, સુરત અને બારડોલી. કહેવાનો મતલબ આ પ્રી અને મેન્સ એક્ઝામના સેન્ટર છે. એટલે એક્ઝામ આપવા માટે પણ તમારે ગુજરાતમાં આ મોટા શહેરો જે છે એમાં એક્ઝામ કન્ડક્ટ થાય છે. ઓકે, ચાલો તો ખાસ કરીને ધ્યાન આપજો બેટા, બિગનર ટુ બેન્કર નામનો એક સ્માર્ટ કોર્સ આપણે લોન્ચ કરેલો છે. આ કોર્સ ઇંગ્લિશ પ્લસ ગુજરાતી ભાષામાં છે. ખાસ ધ્યાનથી સાંભળજો, આ કોર્સ ઇંગ્લિશ પ્લસ ગુજરાતી ભાષામાં છે, એટલે તમને આઈબીપીએસમાં લેવો હોય તો તમે લઈ શકો છો. બે ત્રણ લેક્ચરો ગુજરાતીમાં છે, બાકી બધા જ લેક્ચરો ઇંગ્લિશ પ્લસ ગુજરાતી ભાષામાં છે. એટલે કમ્પ્લીટ પ્રશ્ન ઇંગ્લિશમાં પણ છે, નીચે ગુજરાતીમાં પણ છે, એટલે તમે બેઉ લેંગ્વેજમાં શીખી શકો છો. તમને સમજાવેલું ગુજરાતીમાં છે અને પ્રશ્ન ઇંગ્લિશમાં પણ છે. બીજી વસ્તુ, આની અંદર બધી જ એક્ઝામ આઈબીપીએસ પીઓ, ક્લર્ક, બરાબર છે, આરઆરબી પીઓ, એસબીઆઈ, આ બધી જ એક્ઝામ આમાં કવર થશે. આ તમે એ લખેલું જ છે, જો એસબીઆઈ, આઈબીપીએસ, આરઆરબી બધી જ એક્ઝામ કવર થાય એ ટાઈપનો આ કમ્પ્લીટલી સ્માર્ટ કોર્સ લોન્ચ કરેલો છે. બધી જ વસ્તુ છે આની અંદર કમ્પ્લીટ. મેથ્સ છે, રિઝનિંગ છે, ઇંગ્લિશ છે, જનરલ અવેરનેસ છે, બેન્કિંગ અવેરનેસ છે, આ બધી જ વસ્તુ આની અંદર છે. ઓકે, આવનારી જે આઈબીપીએસ ક્લર્કની એક્ઝામ છે એના માટે પણ તમે પ્રિપેરેશન કરી શકો છો અત્યારથી. આ કોર્સ લેવો હોય તો છ મહિનાની વેલિડિટી છે પાંચ હજાર અને બાર મહિના માટે લેવો હોય તો પાંસઠસો. ઓકે, બેંકના લેટેસ્ટ અભ્યાસક્રમ મુજબ તૈયાર થયેલો કોર્સ છે. લેટેસ્ટ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો મુજબ બે હજાર ચોવીસ સુધીના તમામ પ્રશ્નો લીધા છે. પ્રી પ્લસ મેન્સનો સંપૂર્ણ કોર્સ છે. એકસો એંસી કલાકથી વધારે રેકોર્ડેડ લેક્ચર્સ છે. Maths, reasoning, English, sectional test, monthly current affairs, દરેક ચેપ્ટરની પ્રેક્ટિસ શીટ, બધી જ વસ્તુ આની અંદર અવેલેબલ છે. અને આના માટે તમારે WebSankul લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને આ, સોરી, websankul એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને આની અંદર આ કોર્સ જોવા મળશે. વધારે માહિતી માટે નંબર પર કોલ કરશો. રેડી? I hope તમને બહુ સારી રીતે બધી વસ્તુ સમજાઈ ગઈ હશે. તો આઈબીપીએસ પીઓ બેંકમાં ઓફિસર બનવાની એક સુવર્ણ તક છે. જે વિદ્યાર્થી ઓફિસર બનવું છે એ વિદ્યાર્થીને પણ આ કોર્સ ઘણો કામનો છે. ઓકે, તો મળીએ છીએ નેક્સ્ટ સેશનમાં. આઈબીપીએસ ક્લર્કની જેવી વેકેન્સી આવશે આપણે જરૂરથી એમાં તમને માહિતી આપીશું. Thank you so much. જય હિન્દ, જય ભારત.